ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની અત્યારે અટકાયત કરવામાં આવી. શા માટે અટકાયત કરવામાં આવી, ઘણા બધા લોકોને ખબર નથી ભાઈ, પરંતુ હું સાહેબ તમારી માટે સાચું કારણ લઈને આવી ગયો છું કે શા માટે અટકાયત કરવામાં આવી, મામલો શું હતો અને આખરે તો એવું તે શું થયું કે પોલીસ સાહેબોને ચૈતર વસાવાને કોલરથી પકડીને ગાડીમાં બેસાડવા પડે ને ત્યારબાદ સ્થાનિક લોકોએ શા માટે અફરાતફરીનો માહોલ ફેલાવી દીધો. તો ચાલો દર્શક મિત્રો, આપણી વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો ને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે સાહેબ અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. જો તમને ખબર ન તો હું તમને કહી દઉં કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, આ ચૈતર વસાવા કે જે પોલીસને લઈને અવારનવાર આક્ષેપણ પણ કરતા રહેતા હતા, પણ સાહેબ અત્યારે શા માટે અટકાયત કરવામાં આવી? તમે લોકો એમ જ કહેતા છો કે અલ્કેશભાઈ એ તો અમને બતાવો કે શા માટે અટકાયત કરી. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણને જે મળતી માહિતી મળી રહી છે, મળતી માહિતી મુજબ મિત્રો મિટિંગ ચાલુ હતી. આ મિટિંગની અંદર એ ચૈતર વસાવા પણ હાજર હતા. મિત્રો, મામલો ત્યાં સુધી પહોંચ્યો કે જ્યારે સામસામે ગ્લાસો ફેંક્યા આ મિટિંગની અંદર. એટલું જ નહીં પરંતુ સામસામે ગ્લાસો ફેંકી અને બંને એક બાજુ હાથો ઉપાડ્યા. હાથ ઉપાડતા બંને બાજુ ફરિયાદ દાખલ થઈ અને છેવટે આ જે બબાલ એ થોડી વકરી, વધુ વેગ પકડ્યો તો પોલીસ સાહેબે પણ એક્શન લીધું ને તરત ને તરત જ ચૈતર વસાવાની અટકાયત કરી અને તેમને તરત જ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા. અને જ્યારે લઈ જવામાં આવ્યા હતા ત્યારે સ્થાનિક લોકોએ હોબાળો કર્યો, અફરાતફરીનો માહોલ ફેલાવી નાખ્યો. છતાંય પોલીસે પોતાની કામગીરી કરી અને અટકાયત કરીને અત્યારે એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે, જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર પણ વાયરલ થયા છે. હવે આગળ જે કાંઈ પણ માહિતી મળશે, આગળ જે કાંઈ પણ સમાચાર મળશે એવું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બસ આજ માટે આપણને આટલા સમાચાર મળ્યા હતા એ મેં તમને જણાવી દીધા છે. તો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.